તો આ ગુનાવાળી ખોડિયાર માતાજીના દર્શન કર્યા અને માતાજી એકદમ આ ગુનાના કાંઠે બેઠા છે. અને ગુનામાં તમે જુઓ કેટલા બધા કાચબા છે. બાકી ગમે ત્યાં કાચબા હોય ને, આપણે પાસે જાય એટલે કાચબા ભાગી જાય, પણ અહીંયા કાચબાને કોઈ જાતનો ભય જ નથી એવું લાગે. જો હું અહીંયા ઊભો છું છતાં કાચબા એની મોજમાં જ છે. ઓ, એટલા બધા કાચબા આ ગુનાની અંદર માતાજીના પટાંગણમાં મોજ માણી રહ્યા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Har har mahadev. મિત્રો, તો ફરી વખત એક એવી શાંતિવાળી જગ્યા ઉપર આવી ગયા છીએ કે જ્યાં ખોડિયાર માતાજીના બેસણા છે. એવા માતાજીના દર્શન કરવા માટે તમને લઈ આવ્યો છું. તો મારી પાછળ તમે જોઈ શકો છો, ગેટની અંદર તો આપણે આવી ગયા છીએ. હવે ફક્ત માતાજીના એવા દર્શન તમને આજે કરાવવાનો છું કે મજા જ આવી જાય. માતાજી એવી રીતે ગુનાના કાંઠે બેઠા છે ખોડિયાર માતાજી, અને સાથે સાથે મહાદેવ, જેના આપણે દર્શન કરવાના છે. તો ચાલો મળીએ અને આપણે મહાદેવના અને ખોડિયાર માતાજીના દર્શન કરીએ. જય માતાજી. તો અંદર આવતા જ બાપુ પૈસા સ્વીકારતા નથી, તેથી દાનપેટીમાં નાખવા, બરોબર છે. આ અહીંના મહંત, અહીંયા પણ આવો કંઈક ફોટો છે. અહીંયા મહંત અત્યારે હાજર નથી, નકર તો આપણે તેની સાથે ઘણી બધી વાતો કરત અને મંદિરના ઇતિહાસ વિશે જાણત. અહીંયા પણ તાળું મારેલું છે. અહીંયા બાપુ આરામ કરતા હોય એવું લાગે છે. તો મંદિરની અંદર આવતા જ સામે દેખાય એ ખોડિયાર માતાજીનું મંદિર છે અને બાજુમાં ગુનો છે. તો એ પહેલાં અહીંયા મહાદેવ બિરાજમાન છે, તો પહેલાં તેના દર્શન કરશું. Har har mahadev મહાદેવ, જય ભોલેનાથ. તો નંદી મહારાજ, કછુઆ મહારાજ, અહીંયા હનુમાનજી મહારાજ, આ બાજુ ગણપતિ દાદા. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ, જય શિવ શંકર, Har har mahadev મહાદેવ. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ. તો આવું કંઈક અહીંયા મહાદેવનું મંદિર પણ આવેલું છે. આપણે મહાદેવના દર્શન કર્યા અને બાજુમાં અહીંયા ધૂણો આવેલો છે, જે દરવાજો બંધ છે, પણ આપણે બહારથી ધૂણાના દર્શન કરશું. ઓમ નમો નારાયણ. અને આ બાજુ અહીંના મહંતની સમાધિ હોય એવું લાગે છે. અહીંયા લખેલું છે પણ કંઈ ઉકલતું નથી.
ઓમ નમો નારાયણ. આ બાજુ પણ ધૂણો આવેલો છે. ઓમ નમો નારાયણ નારાયણ. વાહ ભાઈ વાહ. સામે હવે ખોડિયાર માતાજીના આપણે દર્શન કરવાના છે. તો આ બાજુથી ફરી અને માતાજી પાસે આપણે જશું. જય માતાજી. વાહ ભાઈ વાહ, જય khodiyar Maa. તો આ ખોડિયાર માતાજીનું મંદિર છે અને બાજુમાં જ આ ગુનો છે. તો પહેલા આપણે માતાજીના દર્શન કરીએ, ત્યાર પછી હું તમને ગુનામાં ઘણા બધા કછુઆ કાચબા છે જેના આપણે દર્શન કરશું. તો પહેલા આપણે માતાજીના દર્શન કરીએ. જય માતાજી. વાહ ભાઈ વાહ. જય માતાજી, જય ઘુનાવાળી khodiyar Maa. વાહ ભાઈ વાહ. તો આ આપણે દર્શન કરી રહ્યા છીએ ઘુનાવાળી ખોડીયાર માતાજી. જય માતાજી, બધાયની રક્ષા કરજો. વાહ ભાઈ વાહ. જાણે માતાજી હમણાં આપણી સાથે વાતો કરશે એવી સરસ મજાની માતાજીની પ્રતિમા છે. આ બાજુ ગણપતિ દાદા બિરાજમાન છે, આ બાજુ હનુમાન દાદા બિરાજમાન છે. આ માતાજીનું ત્રિશુલ. વાહ ભાઈ વાહ. ને આ અંદરથી શિખરનો ભાગ છે અને ઘણા લોકો છત્તરની માનતા કરી અને અહીંયા ચડાવતા હોય છે. એ બધા છત્તર છે. વાહ ભાઈ વાહ. જય ખોડિયાર માતાજી. તો આ ઘુનાવાળી ખોડીયાર માતાજીના દર્શન કર્યા અને માતાજી એકદમ આ ગુનાના કાંઠે બેઠા છે. અને ગુનામાં તમે જુઓ કેટલા બધા કાચબા છે. બાકી ગમે ત્યાં કાચબા હોય ને આપણે પાસે જાય એટલે કાચબા ભાગી જાય, પણ અહીંયા કાચબાને કોઈ જાતનો ભય જ નથી એવું લાગે. જો હું અહીંયા ઊભો છું છતાં કાચબા એની મોજમાં જ છે. ઓ, એટલા બધા કાચબા આ ગુનાની અંદર માતાજીના પટાંગણમાં મોજ માણી રહ્યા છે. વાહ ભાઈ વાહ. તો મેં તમને આ મંદિર ક્યાં આવેલું છે કીધું નથી. જો તમે જાણતા હો તો કોમેન્ટમાં જરૂર કહેજો કે આ ઘુનાવાળા ખોડિયારમાં કઈ જગ્યાએ બિરાજમાન છે. ઓહો, કાચબા તો જો કેટલા બધા. અને અહીંયા સતત ને સતત પાણી ચાલુ ને ચાલુ. આ સામે તમે આ જોવો છો ને આ ઝરણું, ગુનામાં કોઈ દી પાણી ખૂટતું જ નથી.
આ માતાજીનો એક પરચો છે અને આ ભેખડ છે. સતત ને સતત પાણી ચાલુ ને ચાલુ, ખૂટતું જ નથી. અત્યારે આવી ગરમીની અંદર આવ્યા છે, પણ પાણી જો એકદમ તાજું, કાચબા ચોખ્ખા દેખાય છે. સામે આપણે મહાદેવના દર્શન કર્યા એ જગ્યા છે. તો માતાજીના દર્શન તમને કેવાક લાગ્યા કમેન્ટમાં જરૂર કહેજો. તો ચાલો મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Har har mahadev, Jay girnari. નાગ છે, નાગ.
આ બાજુ
સાપ હતો.
તમને દેખાણો?
તમે જાણતા હો તો જરૂરથી કહેજો કે આ મંદિર ક્યાં આવેલું છે. મેં તો દર્શન કર્યા, તમને વિડીયોના માધ્યમથી દર્શન કરાવ્યા અને મને લાગે છે યુટ્યુબની અંદર પહેલી વાર આ ખોડિયાર માતાજીના દર્શન મારી સાથે તમે પણ કરી રહ્યા છો. મેં પણ પહેલી જ વાર દર્શન કર્યા. અને મારી પાછળ તમે જુઓ, આ અજીબ પ્રકારનું વૃક્ષ પણ અહીંયા આવેલું છે, જે માતાજીના પટાંગણમાં જ છે. તો વિડીયો કેવોક લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને વધુમાં વધુ શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ હજી ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવા માતાજીના અને આવા અદ્ભુત મંદિરોના દર્શન આપણે કરતા રહીએ. તો ચાલો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Har har mahadev, Jay girnari.